નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 6 ઓક્ટોબર 2025 અને આજરોજ આપણે ત્રાકુડા ગામની અંદર એક કપાસના ઘેરાની વિઝિટ કરવા માટે આવ્યા હતા કે જેની અંદર ખેડૂત મિત્રએ લોયલ કેમિકલ્સનું લેવિસ આવે છે ફ્લાવરિંગ માટે, તેનો ઉપયોગ કરેલો હતો. તો આપણા પ્રગતિશીલ ખેડૂત એવા રતિલાલભાઈ પંચાસરા, તો આપણે એમના મુખેથી જ સાંભળીએ કે તમને લેવિસનું રિઝલ્ટ કેવું લાગ્યું કપાસની અંદર. બોલો જી ભાઈ.
લેવિસ આપણે ફાલ માટે છાંટેલું છે.
આ તમે જોઈ શકો છો.
આ જોઈ શકો છો તમે, અને ફાલમાં ખરતું નથી. તે સિવાય ટૂંકી ગાંઠ થઈ ગઈ છે, હાવ રોકાણું અસલ છે, હાઈ ક્લાસ.
ટૂંકી કાતરીએ ફૂટ
ટૂંકી ગાંઠે ફૂતરે. અને આ ખેડૂતને આપણે ભલામણ છે કે તમે છાંટજો, છંટકાવ કરજો આનો.
કપાસની અંદર.
કપાસની અંદર.
અને આમાં ઝીંડવામાં તમને શું ફેર દેખાય છે?
ઝીંડવામાં આમાં ખરચ છે ઓછું, એટલે ઓલો આપણે જે ફાલની બીજી છાંટેલી છે અને આવડી આ છાંટેલી છે એમાં ઘણો ફેર છે.
આ જો તમે ઉપર ખેડૂત મિત્રો ડોકા સુધી ફ્લાવરિંગ છે, ઉપરથી નીચે સુધી ફ્લાવરિંગ.
હા, જો. એટલે એમની
અને આમાં ઝીંડવા ઝડપથી થાય ભાઈ?
હા, ઝીંડવા ઝડપથી થયા છે. તે સિવાય નુકસાન ઓછું થયું છે, આટલો વરસાદ થયો છે તોય.
અને ટૂંકી કાતરી
ટૂંકી કાતરીએ ફૂટ્યું છે, એટલે આપણે આ લેવિસનો ઉપયોગ કરવો જરૂર છે એવું.
તમે આમ જોઈ શકો છો ખેડૂત મિત્રો, સિરીજ લાગી ગઈ છે. તમે જ્યાં જોવો ને ત્યાં આમ સિરીજ લાગી ગઈ ને ઉપરથી નીચે સુધી ફ્લાવરિંગ છે ખેડૂત મિત્રો. તો બીજા ખેડૂતને ભલામણ કરવી હોય આપણે રતિભાઈ કે તમે લેવી?
ના ના, લેવી છટાય બીજા ખેડૂત માટે, આપણે બીજા બધા ખેડૂતને આપણે કઈ કે છટાઈ લેવી છે.
બધાય પાકમાં મારી હકી ને ફ્લાવરિંગમાં આપણે?
આપણે તો આ કપાસનો છે, પણ આપણે મરચીમાં હે કોઈ એમાં છાંટવું હોય તો ઉપયોગ કરે એમ.
આપણે મગફળી છે, ડુંગળી, બધાયમાં ફ્લાવરિંગ સ્ટેજે બધાયમાં તમે આનો ઉપયોગ કરી શકો રતિભાઈ?
મગફળી. કરી શકીએ, પણ આપણે તો આ કપાસમાં છાંટેલો, પણ કપાસમાં સારું છે.
બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
કપાસમાં સારું.
હા, તો તમારું નામ બોલી જાય છે.
મારું નામ રતિલાલ મગનભાઈ પંચાસરા, ગામ ત્રાકુડા, તાલુકો ગોંડલ.
ધન્યવાદ રતિભાઈ. તમે જોઈ શકો છો કપાસની ગ્રીનરી ખેડૂત મિત્રો અને ફ્લાવરિંગ ને બધું તમે.